દિયોદર તાલુકાના વખા મુકામે યાત્રિકોનું કરવામાં આવ્યું સન્માન. વખા ગોળિયા મુકામે મહેતા પરિવાર દ્વારા યાત્રિકોને ફૂલહાર અને સાફો પહેરાવી કર્યું સન્માન. પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો દિયોદર તાલુકાના વખા ગોળિયા ગામના માળી મલાજી ધર્મજી પરિવાર સાથે કુંભ મેળામાં હરિદ્વાર, અયોધ્યા અલગ અલગ જગ્યાએ તીર્થ કરીને ઘરે પધારતા પ્રદીપકુમાર ચંપકલાલ મહેતા પરિવાર દ્વારા સાથે શ્રી સુરેશભાઈ પ્રજાપતિ સાથે ભૂરાભાઈ માળી, તેમના ભાઈશ્રી વગેરે પરિવારનો શાલ ઓઢાડી અને ફૂલોથી સન્માનિત કરેલું. સાથે પ્રદીપભાઈ શાહ ભુવાજીનું પણ મલાભાઈ માળી પરિવાર દ્વારા પાઘડી પહેરાવી અને સન્માન કરવામાં આવ્યું હતું.
કરવાની ભગવાન ખૂબ શક્તિ આલે. બોલો ગંગા મૈયા કી.
કી જય.
નાનો છે.
ના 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 બગા ભાઈ, બાતો બોલતો એ વાત સાચી. મને ખબર હતી પોત પોસ બોતો હતો,
હા
પણ બાલ આવે બોરે.
હા
હા, હવે લાગે. હવે ફોટો આવે એ જોજો તમે.
હવે બરોબર. હવે ફેર વાંધો બહુ. હા, બે જણા આવો ને, આપણે ભેગા આવો ને પૂરા ભાઈ.
હા, આ તો
હે, આ તો કેટલા વાયરલ.
હવે ઠેઠ જાશે
આશીષ આવરો.
પેપરમાં.
આમ તો તમે બેઠા હતા તો સારું હતું. બરાબર, તમે ખાટલા ઉપર બેઠા હતા, બરોબર ને? આવો ને, થઈ ગયા.
અરે અચ્છા, ઉઈ રહ્યો છે. ભુવનેશ, તમે આ બાજુ આવે.
હા, હમણાં આવતા આવતા આવતા. આ તો શું ફૂલડાની કિંમત શું? ઓલો કહેવત નહીં, છેવટે દેવસ્થાને છે ને તારને કે ફૂલની તો ફૂલની પોખરી, એટલે એમાં કરોડો આવી જાય.
કરોડો આવી જાય.
કુંભને મેળા જઈ આવ્યા.
હું હરદ્વાર.
ચાર દવા પેલું તો કોબી વધારું બધું. આ ધર્મજી મારો વડીલ છે અને મારા બાપાના ખાસ ભાઈબંધ પાસે ખાસ અંગત.
હા, બોલો.
હે, બોલો ગોગા મહારાજ, બોલો ગંગા મૈયા કી, બોલો ગંગા મૈયા કી.
આજ કી જય, કી જય, કી જય.
આજ રોજ અમારા મારા પિતાશ્રીના મિત્ર વખા મુકામે શ્રી મલાજી ધર્માજી કછુઆ પરિવાર પોતે કુંભના મેળે જઈને આવ્યા, એમનું સ્વાગત કરી. ખરેખર ગંગાજી કુંભના મેળે, કાશી, હરિદ્વાર તીર્થયાત્રા કરી આવ્યા.
ગોબને મેળે ગંગાજી, કાશી, હરિદ્વાર, હા, અને રામ મંદિર.
એમના રામ મંદિર, અયોધ્યા તમામ જગ્યાએ જઈને આવ્યા. એમને પણ ખરેખર વંદન છે. પરિવાર હંગાથે ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવું શુભ કાર્ય કરવાની ભગવાન ખૂબ શક્તિ આલે. બોલો ગંગા મૈયા કી.
કી જય.